અમદાવાદમાં સાણંદમાં સૌથી મોટી હાઈ પ્રોફાઇલ દારૂની મહેફિલ ઝડપાઈ. નાની દેવતી ગામે ગ્લેડ વન રિસોર્ટ પર ચાલતી દારૂની મહેફિલમાં 26 યુવતીઓ સહિત 39 લોકો દારૂ પીતા પકડાયા હતા. યુવતીને નોટિસ આપી છોડી મૂકવામાં આવી તો 13 યુવકોની સાણંદ પોલીસે અટકાયત કરી હતી. દારૂની બોટલો, હુક્કા સહિતનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. બાતમીના આધારે અમદાવાદ ગ્રામ્ય પોલીસે glad one golf club and રિસોર્ટમાં ચાલતી બર્થડે પાર્ટીમાં દરોડા પાડ્યા. રેડમાં સાણંદ, અસલાલી, ચાંગોદર, બોપલ પોલીસ પણ સામેલ હતી. દર્શક મિત્રો, બર્થડે પાર્ટીનો આયોજક પ્રતીક સાંધી એ અમદાવાદના હોવાની માહિતી પણ સામે આવી છે, જે રિયલ એસ્ટેટના વ્યવસાય સાથે સંકળાયેલો છે. દારૂ પીધેલા તમામની વધુ તપાસ માટે તેમના બ્લડ સેમ્પલ પણ લેવામાં આવ્યા હતા અને પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો પણ દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. સાણંદ, અસલાલી, ચાંગોદર, બોપલ પોલીસ અને 2 પંચોની મદદથી રેડ પાડી હતી. સમગ્ર પાર્ટીનો આયોજક પ્રતીક સાંધી અમદાવાદનો હોવાનું સામે આવ્યું હતું. બ્રેથ એનાલાઇઝરથી તપાસમાં 13 પુરુષો, 26 મહિલાઓ શંકાસ્પદ નશીલી હાલતમાં મળ્યા હતા. મેડિકલ બ્લડ સેમ્પલ માટે વધુ તપાસ શરૂ કરી છે. તો 5 સીલબંધ દારૂની બોટલો જપ્ત કરાઈ હતી. પ્રતીક સાંધી મેફેર એપાર્ટમેન્ટ, શિવરંજની 4 રસ્તા ખાતે રહે છે. દારૂની મહેફિલ માણતા જ મોટાભાગના લોકો 35થી 40 વર્ષના હોવાનું ખુલ્યું હતું. પ્રતીક સાંધી પણ બ્રેથ એનાલાઇઝરમાં પોઝિટિવ આવ્યો હતો, તેથી તેઓએ પણ દારૂ પીધો હોવાનું ખુલ્યું છે.
ઓર આ ટીમ બાતમીના આધારે ત્યાં પહોંચી હતી ઓર ત્યાં પહોંચીને જો એ તમામ પ્રકારની ચેકિંગ કરીને ત્યાંથી મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે અને અત્યાર સુધી જે ટોટલ 39 લોકો એમાં લીકર કન્ઝ્યુમ કરેલી સ્થિતિમાં મળેલા હતા, એ તમામને વિરુદ્ધ ગુના દાખલ કરવામાં આવેલો છે. અને એમાંથી 26 મહિલાઓ છે અને 13 જે છે એ મેલ્સ છે. એ મેલ્સ અત્યારે જે છે અમારા લોકઅપમાં છે અને જે મહિલાઓ છે એને નોટિસને આધારે જો છૂટા કરવામાં આવેલા છે. અને જે મુદ્દામાલ છે એ ક્યાંથી આવેલો છે અને કોણ મોકલેલો છે એની ડિટેલમાં અત્યારે અમે જઈએ. અને ટોટલ અત્યાર સુધી જે ભરેલી બોટલો જે 5 મળેલી છે અને એમાંથી એને જે ખાલી બોટલો છે એની પણ અત્યારે ટોટલ કેટલી છે એની શોધખોળ અત્યારે ચાલુ છે. લગભગ 20 જેવી બોટલ છે ખાલી મળેલી છે અને એમાં હુક્કા પણ મળેલા હતા, તો એ હુક્કા પણ જપ્ત કરવામાં આવેલા છે. અને હુક્કામાં શું સબસ્ટન્સ હતો એની એફએસએલથી પરીક્ષણ કરાયા પછી અમે નક્કી કરીએ કે એમાં ટોબાકો એક્ટમાં ગુનો દાખલ કરીએ, એનડીપીએસમાં એક ગુનો દાખલ કરીએ. એ જે દારૂ મોકલનાર છે એના અત્યારે એક મિત નામના માણસનો અત્યારે નામ ખોલાવેલું છે ઓર એની ડિટેલમાં અમે મૂળ સુધી જઈને એ જે 20-30 બોટલનો જે જથ્થો હતો એ ક્યાંથી લાવ્યા હતા એની મૂળ સુધી અમે જઈએ. એના પહેલી એક દિવસ પહેલાં પણ અમે કલા બ્લુ એન્ડ ગ્રીનમાં એક બંગલોમાં એક એવી પ્રકારની મહેફિલ ચાલતી હતી, એમાં પણ એક કેસ કરવામાં આવેલો છે. એમાં 12 આરોપી હતા, એ 12 આરોપીની કાલ અટક કરવામાં આવી હતી. ઓર આ પ્રકારની કોઈ પણ જે પ્રવૃત્તિઓ છે એને માટે અમદાવાદ ગ્રામ્ય પોલીસ અને આખી gujarat પોલીસ જે છે કટિબદ્ધ છે કે કોઈ પણ સંજોગોમાં એવી તમામ પ્રકારની પ્રવૃત્તિઓ રોકવા માટે અમે અમારી તરફથી જો પૂરતા પ્રયત્ન કરીએ અને 100% અમારે જે એફર્ટથી જેટલો તમામ જગ્યા અમે રેડ કરવાની, ચેક કરવાની આ કામગીરી અમારી ચાલુ રહેશે અને પહેલાં પણ ચાલુ હતી.
સાહેબ, આ આયોજક કોના દ્વારા, આયોજક કોણ હતું, આયોજન કોણે કર્યું હતું, કયા આશયથી કરવામાં આવેલું હતું, જગ્યા ભાડે હતી, પોતાની હતી, શું એમાં તપાસમાં સામે આવ્યું?
આ જે જગ્યા હતી, આ જગ્યા આ જે બેન્કેટ હોલ છે, તો આ અહીંયા એની એક બર્થડે પાર્ટી હતી અને બર્થડે જેનું હતો એનું નામ પ્રતીક સાંઘી છે. અને પ્રતીક સાંઘી જો એ મિત નામના માણસથી જે દારૂનો જથ્થો મંગાવેલો હતો અને આ જે જગ્યા ભાડાની હતી, આ એને મેમ્બરશીપ છે તો એમને આપેલી છે. આ એની તપાસ અત્યારે ચાલુ છે અને એમાં જે પણ કોઈ બીજા કોઈ પણ સંડોવેલા હોય, એના ત્યાંનો ક્લબનો કોઈ સ્ટાફ પણ સંડોવેલો હોય તો એની પણ જે ડિટેલમાં અમે જઈએ અને જે પણ આ આખા પ્રોસેસમાં જે સંડોવેલા હોય બધાને અમે એને વિરુદ્ધ ગુનો દાખલ કરીએ.